હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં છો. તો આજે સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે. શું પ્લાનિંગ છે તો કંઈ ખબર નથી, પણ જોઈએ આજે શું કામ કરવાનું થાય છે. તો વ્લોગને તમે છેલ્લે સુધી જોજો અને ચેનલ પર પહેલી વાર તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને વિડીયોને કરી દેજો લાઈક અને કોમેન્ટ કરી દેજો કે તમને વિડીયો કેવા લાગે છે, કારણ કે બે મહિનાથી કન્ટિન્યુ બંધ હતા અને છે. તો ચાલો જોતા રહેજો વ્લોગ. તો વાગ્યા છે નવ અને તડકો જો મસ્તનો છે. હું જાઉં છું ધાર્યું અને કુવાડો લઈને લાકડા કાપવા. જો અહીંયા JCB હાલે છે, JCB પાડી દે ને લાકડા કાઢવાના છે. તો કાલે કાઢ્યા હતા અહીંયા, તો આજે પણ કાઢવાના. તો મેં કીધું આજે વ્લોગ પણ ચાલુ કરી દઉં. તો ચાલો જોતા રહેજો. તો દોસ્તો ઢગલે આવી ગયો છું અને જો દાટી દીધા છે બધા JCB ભેગું કરી, તો એ નીકળે એટલા કાઢીએ. જો આવું છે, હા ચાલુ કરી દીધું છે કાઢવાનું. તો જોઈએ કેટલા નીકળે છે, કારણ કે બધું ભેગું કરી દીધું છે એટલે નીકળવા મુશ્કેલ છે. તો ચાલો જોતા રહેજો વ્લોગ, મજા આવશે. દોસ્તો ચાર વખત આ ઢગલાની ફરતા ગોળ ગોળ ફર્યા બાદ મને આ થોડાક નીકળે એવા લાગે છે, તમને બે દેખાડું. જો આ કંઈક એક બે નીકળે એવા લાગે છે, બાકી તો બધા ડટાઈ ગયા છે. તો જોઈએ કેટલા નીકળે છે. ગોળ ગોળ ફરી ફરીને આમ એ થઈ ગયો, ચક્કર થઈ ગયો. ફાઇનલી જો બે લાકડા નીકળે એવા દેખાય છે. તો ચાલો કાઢી લઉં. દોસ્તો જુઓ નીકળે એવા હતા એટલે કાઢી લીધા છે. આ દેખાય છે પણ નીકળતો નથી, તો રહેવા દઈએ. જો આટલા નીકળ્યા છે ને ગરમી ગરમી થઈ ગઈ છે. જો તો ચાલો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. તો દોસ્તો વાગ્યા છે અગિયાર અને લાકડા તમને દેખાડું કેટલા કાઢ્યા છે. ચાલો લઈ લઉં અને પછી તમને દેખાડું કે કેટલા નીકળ્યા છે. હા એની માને અમુક ફાયદો એ થાય છે કે આવા ઠુમડા હોય ને એ ઢગલામાં નથી નાખતો JCB વાળો, એટલે ઠપકાર દેવાના. તો આટલા નીકળ્યા છે, અગિયાર વાગ્યા છે. તો અંજુને પણ તર લાગી છે અને પાણી પીવા રોવે છે. તો ચાલો હું પાણી ભરતા આવું. તો દોસ્તો પાણીની બોટલ ભરી લીધો છે, પીધું નથી અહીંયા, કારણ કે ભરીને તરત જવું છે. અહીંયા જઈને બેસીને પછી પાણી પીશે. તો ચાલો ભરી લીધો છે બોટલ ઠંડુ. જો દોસ્તો બોટલ ભરીને લઈ આવ્યો છું અને જો અંજુ બેસી ગઈ છે પાણી પીવા. લે ઠંડુ છે કે નથી? તો ચાલો હું પણ પી લઉં.
મને પાડ.
નવ વાગે આવ્યા ને ત્યારથી પાણી જ નતું પીધું. તો દોસ્તો પાણી પી લીધું છે અને બાપ દીકરી બેઠા છીએ અને એની મમ્મી કાપે છે. જો અંજુ, લાઈક ફોલો કરી દો એમ કીધું.
આઠ કલમ ફળકલા.
તો ચાલો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો દોસ્તો પાણી પી લીધું છે અને થોડીક વાર બેસી પણ લીધું છે. અને ચાલો હવે લાકડા કાપ કાઢવા મંડી જઈએ, કારણ કે હમણાં થોડીક વારમાં તો તડકો થઈ જશે. જો અગિયાર વાગ્યા છે તોય તડકો લાગતો નથી જો કે આજે, પણ હમણાં થોડીક વાર થશે ને તો તડકો લાગશે, પછી નીકળશે નહીં. તો ચાલો કાઢવા માંડી જઈએ. જો પાછા પણ આટલા કાઢી દીધા છે, હું પાણી ભરવા ગયો એટલી વારમાં તો. તો ચાલો જોતા રહેજો. અઢળક ચામાચીડિયા છે, જો જોયા, બીક લાગે એવા છે. જો જો કઈ રીતના ભાગે છે, હંતાઈ ગયા ગમે ત્યાં તેડમાં. જો ચાલો બીજા રૂમમાં દેખા. આ રૂમમાં પણ છે, જો જો અહીંયાથી ઉડી ઉડીને જાય છે. જો જો આ એક બેઠું અને બીક નથી લાગતી. જો ભાગ્યું, જો સામે છે. તો બાર વાગી ગયા છે અને પેકઅપ થઈ ગઈ છે. જો હુકા લાકડા નીકળે છે અને અમે અંજુન બે જઈએ છીએ JCB બેસવા માટે. તો સામે છે JCB. તો બેસી ગયા છે JCB, અંજુ પણ બેઠી છે.
ले आके एकर वो कब्जिया लोडरी उठा के ले आके धो दिया।
एकदम लगाए।
लगा एकदम खुश हो जाता है।
તો અંજુ JCB બેઠી છે ને તો પણ
हाँ।
हमनी से पहले से चल गेल।
બીજી JCB ફરે છે ને એ દેખાડે છે.
कहो कहो इन्हीं रास्ता देखा कर दोनी के सब एकदम बना के
જો અહીંયા ફરે છે, હવે તમને દેખાડું. અહીંયા ફરે છે ને એ JCB વતાડે છે.
एक थर दे बगल ऊपर घर रहे।
अरे बगल कौन लोग?
आए बगल
તો દોસ્તો આવી ગયો છું રૂમે ને હાથ પગ મોઢું ધોઈ લીધું છે અને આજે થોડીક થાક લાગી ગઈ એવું લાગે છે, કારણ કે હાથ જુઓ તમે જોઈ શકો છો હાથમાં ફોટકા થઈ ગયા છે. કાલે બપોર પછી કાઢ્યા હતા ને અત્યારે સવારના નવ વાગ્યાને ગયા હતા, અત્યારે બાર સાડા બાર થયા છે. તો થોડુંક દુખે છે પણ કાંઈ નહીં, ગરમ પાણીએ નાહવું હોય તો લાકડા તો કાપવા પડે અને મકાઈ રોટલા ખાવા હોય તો લાકડા કાપવા પડે, બાકી રોટલી તો ગેસ ઉપર બની જાય. તો ચાલો જોતા રહેજો વ્લોગ. હજી બપોરા થયા નથી, તૈયાર થાય એટલે કરી લઈ બપોરા. તો શું છે બપોરામાં એ પણ જોતા રહેજો, વિડીયો છોડીને જતા નહીં. તો ચાલો થોડી વાર બેસું પછી બપોરા કરી લઈએ. તો દોસ્તો થોડી વાર આરામ કર્યો, પણ નીંદર આવે એવું લાગે છે, કારણ કે પવન એવો ઠંડો ઠંડો આવે છે ને. તો એક કામ કરું એના કરતાં પહેલાં હે ને ખાઈ લઉં, પછી શાંતિથી ઓશીકો ઓશીકો લઈ આવી પછી લંબાવી દઉં. અને તોય હજી પાછું જવાનું છે લાકડા કાપવા, તો હજી એ પૂરું નથી થયું, કારણ કે આજનો દી લીલા લીલા કપાઈ જશે અને પછી સુકાઈ જાય ને પછી મજા ના આવે કાઢવાની, એટલે લીલે લીલા ઠપકારી દઈ. તો પછી પણ જવાનું છે, પણ પહેલાં એને બપોરા કરી લે, નહીં તો અહીં નીંદર આવી જશે ને તો પેટમાં બિલાડા ને ઉંદેડા બધા દોડશે. તો હાલો બપોરા કરી લે.
તો દોસ્તો બેસી ગયા છે બપોરા કરવા માટે, બપોરનું જમવા માટે. તો શું છે જમવામાં બપોરનું દેખાડું તમને. તો છે બટાકાનું શાક અને ડુંગળી કાપી છે, એમાં લીંબુ નાખ્યું છે અને શેકેલા મરચાં અને મકાઈનો રોટલો. તો ચાલો આવી જાઓ બધા બપોરા કરવા માટે અને બપોરા કરીને મળું તમને. દોસ્તો બપોરા કરી લીધા છે, ઓશીકો લઈ લીધું છે અને આવી ગયું છે અહીંયા ખાટલે. તો ચાલો થોડીક વાર આરામ કરું અને પછી જવાનું છે લાકડા કાપવું. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હું લોગ ઉતારવાને ઓશીકું અંજુ લઈને ભાગી ગઈ જવો. તો કાંઈ નહીં, એમ નામ આરામ કરી લઈએ, એનું સેટર તો છે. તો ચાલો પછી મળું તમને. હાલો તો દોસ્તો વાગ્યા છે ત્રણ અને ઉઠી ગયો છું. સુઈ ગયો તો થોડીક નીંદર સારી આવી ગઈ હતી, તો એ ઉઠ્યો છું. હવે લાકડા કાપવા જવાનું થાય છે કે નહીં ખબર નહીં, તો લોકોમાં જોતા રહેજો, ખબર નહીં. જોઈએ છે કાપવાનું થાય કે લાવવાનું થાય, કારણ કે ત્યાં પડ્યા છે ને ત્યાંથી અહીંયા લાવવા પડશે, કારણ કે અહીંયાથી કોઈક રાતે બૂચ મારી જાય ને તો આ મહેનત પછી કોઈ ગોતી ન લાવે. એટલે જોઈએ લાવવાનું થાય છે કાપવાનું થાય છે. દોસ્તો બાવળા કાપવાનું કેન્સલ રાખ્યું છે, જવાનું છે સાયલા.